નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે ભણીશું dhoran 9 વિષય વિજ્ઞાનમાં પાઠ પહેલો, રસાયણ વિજ્ઞાનમાં પાઠ પહેલો, આપણી આસપાસના દ્રવ્યો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ચાલુ કરીશું. આપણે સ્વાધ્યાય પોથી પૂરવાની છે. મારી સાથે સ્વાધ્યાય પોથી પૂરતા જાઓ, સરસ અક્ષરે લખતા જાઓ એવી તમને શુભકામના. પ્રશ્ન પહેલો, દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર અને કદ હોય છે? તો એમાં લખો સી ઘન. બીજું, નીચેના પૈકી કયું દ્રવ્ય નથી? તો એમાં લખો બી પ્રેમ. ત્રીજું, નીચેના પૈકી કઈ લાક્ષણિકતાનો દ્રવ્યના કણોની લાક્ષણિકતામાં સમાવેશ થતો નથી? તો એમાં લખો એ દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોતો નથી. નીચેનામાં પૈકી કયો પદાર્થ ઉર્ધ્વપાતન પામે છે? તેમાં લખો સી કપૂર. પછી પાંચમું છે, તાપમાન આપેલું છે વિદ્યાર્થી મિત્રો. પાંચમું છે ચારસો આઠ કે કે ચારસો ઓગણત્રીસ કે અને ચારસો એકાવન કે તાપમાનના મૂલ્યોને સેલ્સિયસ માપક્રમમાં રૂપાંતરિત કરતા મળતા મૂલ્યો અનુક્રમે કેટલા હોય છે? તો એમાં લખો બી એકસો પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ, એકસો છપ્પન ડિગ્રી સેલ્સિયસ, બસો અઢાર ડિગ્રી સેલ્સિયસ. અને પછી છઠ્ઠું, બરફની ગલન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય, તો એમાં લખો સી ત્રણ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ કેજી માઇનસ એક ઘાત. સાતમું, વહેવું એ તરલનો અન્ય સ્વભાવ છે. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તેમાં લખો સી વાયુઓ અને પ્રવાહી પદાર્થો તરલ તરીકે વર્તે છે. આઠમું, ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પ્રવાહી અવસ્થાનું વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો એમાં લખો બી બાષ્પીભવન. નવમું, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ પાણીનું બાષ્પીભવન વધારશે? તો એમાં લખો એ પાણીના તાપમાનમાં વધારો. પછી છે દસમું, નીચેના પૈકી કયું વિધાન અયોગ્ય છે? તેમાં લખો એ સપાટીનું ક્ષેત્રફળ જેમ ઓછું તેમ બાષ્પીભવનનો દર પણ વધે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે છે વિધાન એ અને આર આપેલા છે, એમાંથી આપણે કાળજીપૂર્વક અભ્યાસ કરી અને સૂચના મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. ચાલો અગિયારમું છે વિધાન એ વાયુના અણુઓ એકબીજા સાથે તેમજ પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવતા દબાણ ઉદ્ભવે છે. કારણ આર વાયુ અવસ્થામાં કણોની ગતિ ઓછી હોય છે. તો લખો સી વિધાન એ સાચું છે અને કારણ આર ખોટું છે. હવે બાર, વિધાન એ બરફ પાણી પર તરી શકે છે. લખો એ બરફ પાણી પર તરી શકે છે અને કારણ આર બરફની ઘનતા પાણી કરતા ઓછી છે. તો એમાં લખો વિધાન એ એ અને કારણ આર બંને સાચા છે તથા કારણ આર એ વિધાન એની સાચી સમજૂતી આપે છે. પછી તેરમું વિધાન એ, તો લખો પર્વતની સપાટીએ અને શિખર પર ઉત્કલન બિંદુ જુદું જુદું હોઈ શકે છે. કારણ આર બંને સ્થળે વાતાવરણનું દબાણ ભિન્ન હોય છે. તો લખો એ વિધાન એ એ કારણ આર બંને સાચા છે તથા કારણ આર એ વિધાન એની સમજૂતી આપે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલામાં લખો વાયુ દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે, તો લખો ખોટું. પછી ઓક્સિજન વાયુનું પ્રમાણમાં પ્રસરણ સંભવી શકે છે, તો કે ખરું. સોળમું લખો ખોટું, સત્તરમું ખોટું, અઢારમું ખોટું, ઓગણીસમું ખરું અને વીસમું ખરું. પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો સાચા બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલી ખાલી જગ્યામાં લખો ઉર્જા, બીજીમાં આવશે દબાણ એસઆઈ, દબાણનો એસઆઈ એકમ શું આવશે? પાસ્કલ. પછી ત્રીજીમાં લખો પ્રવાહીકરણ, ચોથીમાં લખો નિક્ષેપણ અને પછી લખો દસની માઇનસ ત્રણ ઘાત ને પછી લખો પાણીની ઘનતા કરતાં ઓછી છે. પછી લખો દ્રવ્યની પ્રવાહી અવસ્થામાં સપાટી પરના અણુઓ સરકી શકે છે. પછી પદાર્થમાં રહેલા ઉર્જા ઉષ્મા ઉર્જાના સ્તરને તાપમાન કહે છે. લખો પછીનો પ્રશ્ન, માંગ્યા મુજબ સંક્ષિપ્તમાં ઉત્તર આપો. લખો દ્રવ્ય શેનું બનેલું છે? તો લખો અતિ સૂક્ષ્મ કણ. ત્રીસમું, ગલન એટલે શું? તો લખો દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન કહે છે. એકત્રીસમું, બે પ્રવાહી એ અને બીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા અનુક્રમે એક હજાર જે કેજી માઇનસ વન અને પંદર હજાર જૂલ કેજી માઇનસ વન છે, તો કયો પ્રવાહી વધુ ઠંડક આપશે? તેમાં લખો પ્રવાહી બી. બત્રીસમું, વાદળનું બનવું એ કઈ ક્રિયા છે? તો લખો સંઘનન. તેત્રીસમું, પર્વતારોહકોના ઓક્સિજનના સિલિન્ડરમાં વાયુના કયા ગુણધર્મો ઉપયોગ કરી વાયુ સરળતાથી ભરી શકાય છે? તેમાં લખો સંકોચનીયતા. ચોત્રીસમું, લોખંડનો ટુકડો, તેલ અને કાર્બન ડાયોક્સાઇડને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો. તો લખો કાર્બન ડાયોક્સાઇડ, પછી તેલ અને પછી લોખંડનો ટુકડો. હવે પાંત્રીસમો પ્રશ્ન છે, જોડકા સામે લખો એ, પહેલાના સામે સી, પછી બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં બી. બીજા જોડકામાં લખો પહેલાના સામે સી, બીજામાં ડી, ત્રીજામાં ઈ અને ચોથામાં બી. ચલો વિભાગ બી ચાલુ કરશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ બીમાં જો આશરે ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ આપણે ઉત્તર લખવાના છે. પેલું, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો લખો પેલું, દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે અને ચોક્કસ દળ ધરાવે છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. ત્રીજું, દ્રવ્યોના કણો ગતિશીલ હોય છે એટલે કે તેઓ ગતિ ઉર્જા ધરાવે છે. પછી તાપમાન મળતા બળોની ગતિ ઉર્જામાં વધારો થાય છે. ચોથું, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો એટલે કે અવકાશ રહેલું હોય છે, તેથી એક દ્રવ્ય બીજા દ્રવ્યમાંથી સરળતાથી ભરી જાય છે. બીજું, દ્રવ્યની અવસ્થાને એ પ્રસરણ વેગ, બી કણની ગતિના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. તો લખો એ પ્રસરણ વેગ ઘન પ્રવાહી વાયુ અને બી ઘન પ્રવાહી વાયુ. ચાલો હવે પ્રશ્ન નંબર ત્રણ છે, વ્યાખ્યા આપો. ઉત્કલન બિંદુ. તો લખો એક વાતાવરણ દબાણે જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે તે તાપમાનને તે પદાર્થનું ઉત્કલન બિંદુ કહે છે. પછી લખો ભેજ, હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે.
ચોથો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ તાપમાન અને પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? ત્રણસો કે તો લખો ત્રણસો માઇનસ બસો તોતેર બરાબર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ પ્રવાહી. બસો તોતેર કે તો બસો તોતેર માઇનસ બસો તોતેર બરાબર જીરો ડિગ્રી સેલ્સિયસ એટલે બરફ સ્વરૂપ થઈ ગયો. ચારસો તોતેર કે તો ચારસો તોતેર ઓછા બસો તોતેર એટલે બસો ડિગ્રી પાણી બાષ્પ સ્વરૂપે હોય. ચલો, દ્રવ્યની ત્રણેય અવસ્થાનું આંતરિક રૂપાંતરણ સમજાવો. જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આકૃતિ દોરવાની છે, જોઈ શકો છો તમે, ઘન, પ્રવાહી અને વાયુનું આંતરિક રૂપાંતરણ જોવા મળશે. ચલો, પછી છે છઠ્ઠું, બાષ્પીભવન એટલે શું સમજાવો. તો લખો દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે અને ક્યારેય અટકતા નથી. કોઈ નિશ્ચિત તાપમાને ઘન, પ્રવાહી, વાયુ પદાર્થના કણોમાં જુદી જુદી માત્રામાં ગતિ ઉર્જા હોય છે. ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતરની ક્રિયાને બાષ્પીભવન કહે છે. સાતમો પ્રશ્ન, વાયુનું દબાણ એટલે શું? દબાણના માપન માટેના એકમો. તો લખો પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ લાગતા બળને દબાણ કહે છે. દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. દબાણનો એકમ વાતાવરણ કૌંસમાં એટીએમ છે. દબાણનો એસઆઈ એકમ પાસ્કલ છે, જેને ટૂંકમાં પીએ વડે દર્શાવાય છે. વન એટીએમ બરાબર વન પોઈન્ટ જીરો વન ગુણ્યા દસની પાંચ ઘાત પા એટલે પાસ્કલ. હવે છે આઠમું, કપમાં રહેલ ગરમ ચાની તુલનામાં રકાબીમાં રહેલ ચા આપણે સરળતાથી પી શકીએ છીએ. શા માટે? તો લખો સપાટીનું ક્ષેત્રફળ અથવા વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર વધે છે. આમ કપ રકાબી કપ કરતા રકાબીની સપાટીનું ક્ષેત્રફળ વધુ હોવાથી તેમનામાં ચા કે દૂધ ઝડપથી ઠંડા થાય છે, તેથી આપણે તેને ઝડપથી પી શકીએ છીએ. નવમું, ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપા શા માટે બુંદો સ્વરૂપે દેખાય છે? લખો કોઈ પાત્રમાં આપણે બરફ જેવું ઠંડુ પાણી ભરીએ ત્યારે પાત્રની બહારની સપાટી પર થોડા સમય બાદ ટીપા જોવા મળે છે, કારણ કે હવામાંની બાષ્પની ઉર્જા પાણીના સંપર્કમાં આવવાથી ઓછી થાય છે અને તે પ્રવાહી અવસ્થામાં ફેરવાય છે, જે આપણને પાણીના બુંદો સ્વરૂપે દેખાય છે. દસમું, ડેટોલનું દ્રાવણ બે એમએલ લઈ તેને પાણી વડે મંદ કરવા છતાં ડેટોલની વાસ સતત આવ્યા કરે છે. શા માટે? તો લખો દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે. ડેટોલના બે એમએલ દ્રાવણને મંદ કરવાથી આ અતિ સૂક્ષ્મ કણોની હાજરી દરેક વખતે મંદ દ્રાવણમાં રહ્યા જ કરે છે. ઉપરાંત આ કણો હવામાં ભળી પ્રસરણ પામે છે, તેથી ડેટોલને પાણી વડે મંદ કરવા છતાં તેની વાસ સતત આવ્યા કરે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, ઘન અવસ્થા અને પ્રવાહી અવસ્થા તફાવત લખીએ. પેલું, તેમાં આંતર આણ્વીય બળ ખૂબ જ પ્રબળ હોય છે. બીજું, ઘનની સંકોચનીયતા ઓછી હોય છે. ત્રીજું, તે દ્રઢ હોય છે. પ્રવાહી અવસ્થામાં લખો પેલું, તેમાં આંતર આણ્વીય બળ વાયુની સાપેક્ષે વધુ પરંતુ ઘનની સાપેક્ષે ઓછું હોય છે. બીજું, પ્રવાહીની સંકોચનીયતા થોડી વધુ છે અને ત્રીજું, પ્રવાહી તરલ હોય છે. બીજું છે બાષ્પીભવન અને ઉત્કલન. તો બાષ્પીભવનમાં પેલું લખો, પેલું લખો સપાટી પરની પ્રક્રિયા છે, બીજું ધીમી પ્રક્રિયા છે અને ત્રીજું દરેક તાપમાને થાય છે. અને ઉત્કલનમાં લખો જથ્થાત્મક ઘટના છે, ઝડપી પ્રક્રિયા છે અને ચોક્કસ તાપમાને થાય છે. હવે વિભાગ સી ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. નીચેના જે પ્રશ્ન છે એના આશરે સાઠથી એંસી શબ્દોની મર્યાદામાં આપણે માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પેલું છે અને દરેકના ત્રણ માર્ક છે. પેલું છે ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. લખો પેલું, પ્રવાહીને ચોક્કસ આકાર હોતો નથી પરંતુ ચોક્કસ કદ હોય છે. બીજું, પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તેવો આકાર ધારણ કરે છે. ત્રીજું, તે વહનશીલતાનો ગુણધર્મ ધરાવતો હોવાથી તેનો આકાર જળવાતો નથી. ચોથું, તે તરલ હોય છે તેથી તે વહી શકે છે. પાંચમું, ઘન અને પ્રવાહી એ બંને પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે. છઠ્ઠું, વાતાવરણની ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે અને અને કંઈક અંશદ્રાવ્ય પણ થઈ શકે છે. સાતમું, ઘન કરતાં પ્રવાહીને પ્રસરણ દર વધુ હોય છે. આઠમું, ઘન કરતાં પ્રવાહીનો સંકોચન ગુણધર્મ વધુ હોય છે. નવમું, તેના પર દબાણની અસર ઓછી થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે છે પદાર્થની ભિન્ન અવસ્થાના ગુણધર્મોમાં જોવા મળતા ફેરફાર કોષ્ટક સ્વરૂપે દર્શાવો. તો પહેલામાં ગુણધર્મ, પછી ઘન, પ્રવાહી અને વાયુ. પેલું લખો આકાર, તો કે નિશ્ચિત, અનિશ્ચિત અને અનિશ્ચિત. પછી પદ, તો કે નિશ્ચિત, નિશ્ચિત, અનિશ્ચિત. દબનીયતા, તો અદબનીય, આંશિક અને વધુ દબનીય. પ્રસરણ દર, તો એમાં લખો અતિશય ઓછી, ઘન કરતાં વધુ, બંને કરતાં વધુ. પાંચમું તરલતા, તો લખો દ્રઢ, તરલ અને ખૂબ જ વહનશીલ. છઠ્ઠું આંતર આણ્વીય આકર્ષણ બળ, તો મહત્તમ, ઘન કરતાં ઓછું અને લઘુતા. પછીનો પ્રશ્ન લખો સમજાવો ગલન ગુપ્ત ઉષ્મા. લખો ગલનના પ્રયોગની પ્રક્રિયા દરમિયાન તાપમાન ગલન બિંદુ સુધી પહોંચ્યા બાદ જ્યાં સુધી બરફ પીગળે નહીં ત્યાં સુધી તાપમાન બદલાતું નથી. બીકરને ગરમી આપવા છતાં તાપમાન અચળ રહે છે. કણો વચ્ચેના પારસ પારસ્પરિક આકર્ષણ બળની ઉપર ખટ જઈને દ્રવ્યની અવસ્થા બદલવા માટે ઉષ્માનો વ્યય થાય છે, પરંતુ તાપમાનમાં કોઈ પણ ફેરફાર દર્શાવ્યા સિવાય બરફ આ ઉષ્મા ઉર્જા શોષી લે છે. તેવું મનાય છે કે ઉષ્મા ઉર્જા બીકરમાં રહેલા ઘટકોમાં છુપાયેલી હોય છે, જેને ગુપ્ત ઉષ્મા કહે છે. પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણ દબાણે એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે અપાતી ઉષ્માને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. હવે ચોથું, ઉનાળામાં આપણે કેવા પ્રકારના કપડાં પહેરીએ છીએ, શા માટે? તો લખો ઉનાળામાં આપણે સુતરાઉ કપડાં પહેરીએ છીએ કારણ કે શારીરિક પ્રક્રિયાઓને કારણે ઉનાળામાં આપણને વધુ પરસેવો થાય છે, જેનાથી આપણને ઠંડક મળે છે. બાષ્પીભવન દરમિયાન પ્રવાહીની સપાટીના કણો આપણા શરીર કે આપણી આસપાસની ઉર્જા મેળવી બાષ્પમાં ફેરવાય છે. બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી જ ઉષ્મા ઉર્જાનું આપણા શરીરમાંથી શોષણ થાય છે, તેથી આપણને ઠંડક મળે છે. સુતરાઉ કાપડમાં પાણીનું શોષણ વધુ થાય છે. ચાલો પછીનો પ્રશ્ન છે, દબાણના આપેલા મૂલ્યોને પાસ્કલ એકમમાં ફેરવો. ઝીરો પોઈન્ટ પાંચ બાર, ત્રણ બાર ને પાંચ બાર. તો જો વિદ્યાર્થી મિત્રો આવી રીતે ગણતરી આપેલી છે, તમે જોઈને બધા લખી શકો. તો ચાલો પછીનો છે છઠ્ઠો, એમાં પણ આપણે શું આપેલું છે? પદાર્થને ગરમ કરતા તેની અવસ્થા બદલાય છે. ગરમ કરવાથી પદાર્થ ઘનમાંથી પ્રવાહી અને પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરિત થાય છે, પરંતુ કેટલાક એવા પદાર્થો છે જે પ્રવાહી અવસ્થામાંથી રૂપાંતરિત થયા વિના ગરમી મળતા ઘન અવસ્થામાંથી સીધા જ વાયુ અવસ્થામાં અને તેનાથી ઉલટું ઠંડા પડતા પાછા ઘન અવસ્થામાં રૂપાંતરિત થાય છે. હવે પ્રશ્ન છે પેલું, ઉધ્વપાતન એટલે શું? તો ઘન પદાર્થને ગરમ કરતા તેનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા વિના સીધે સીધું વાયુ અવસ્થામાં ઠંડુ પડતા ફરીથી પાછા ઘન અવસ્થામાં રૂપાંતરની ક્રિયાને ઉધ્વપાતન કહે છે. બીજું, નિક્ષેપણ એટલે શું? તો વાયુ પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર થયા સિવાય સીધું સીધું જ ઘન અવસ્થામાં રૂપાંતર થવાની ક્રિયાને નિક્ષેપણ કહે છે. અને ત્રણેયની અવસ્થાનું આંતરિક રૂપાંતરણ કહે છે. બી વિભાગના પ્રશ્ન પાંચ મુજબ તમારે જવાબ લખવાનો છે. પછી છે વિદ્યાર્થી મિત્રો ડી વિભાગ, એમાં છે એ નેવુંથી એકસો વીસની મર્યાદામાં આપણે સવિસ્તાર ઉત્તર લખવાના છે અને પ્રત્યેકનો ચાર માર્ક્સ છે. પેલું, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. તો લખો, વાયુને ચોક્કસ આકાર કે કદ હોતો નથી, પરંતુ ચોક્કસ દળ હોય છે. ઘન અને પ્રવાહી બંને કરતાં વાયુનું સંકોચન ગુણધર્મ વધુ હોય છે. વાયુના કણોની ઝડપી ગતિ, વધુને વધુ અવકાશને લીધે એક વાયુ બીજા વાયુમાં સરળતાથી ભળી જાય છે. વાયુના કણો અનિયમિત અને અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. તેઓ એકબીજા સાથે અને પાત્રની દિવાલ સાથે અથડાય છે. હવે છે બીજો પ્રશ્ન, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો સમજાવો. તો લખો, પેલું, સપાટીનું ક્ષેત્રફળ વધવાથી બાષ્પીભવનને સપાટી પર થતી પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ અથવા વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર પણ વધે છે, જેમ કે કપડાં સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ. બીજું, તાપમાનમાં વધારો. તાપમાન વધવાથી વધુને વધુ કણોને પૂરતી ગતિ ઉર્જા પ્રાપ્ત થાય છે, જેથી તેમનું બાષ્પ અવસ્થામાં રૂપાંતર થાય છે. ભેજની માત્રામાં ઘટાડો થવો. હવામાં રહેલી પાણીના બાષ્પની માત્રાને ભેજ કહે છે. કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસની હવામાં એક નિશ્ચિત માત્રા કરતાં વધુ પાણીની બાષ્પ રહી શકે. જ્યારે હવા પાણીના કણોની માત્રા પહેલેથી જ વધુ હશે તો બાષ્પીભવનનો દર ઘટી શકે છે. પવનની ઝડપમાં વધારો. એક સામાન્ય અવલોકન છે કે વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. વધુ પડતા પવનને કારણે પાણીની બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે, જેથી આસપાસની પાણીની બાષ્પની માત્રા ઘટી જાય છે. ચાલો વિદ્યાર્થી, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.